નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સૂરજ ચંદ્રની સાખે. છરા દેસળ ત્રીજાના સમયમાં રા દેસળના જીવનને તે દિવસે જંપ ન હતો. તેની નીંદરને એક ચિંતાએ હરી લીધી છે. રાતમાં ઉઠી ઉઠીને એક કાગળિયો હાથમાં ઝાલી વિચારમાં ગરકાવ થઈ જાય છે. કાગળિયો એનો કોયડો બન્યો છે. એ એક લખત હતું. લખી દેનાર એક કણબી અને લખાવનાર એક શાહુકાર. શાહુકારને ખેડૂએ લખી દીધેલ કે એક હજાર કોરી મેં તમારી પાસેથી લીધી છે તે મારે વ્યાજ સોતી ભરી જવી છે. સૂરજ ચંદ્રની સાખે પણ આજ એ દસ્તાવેજમાંથી નવો જ મામલો ઊભો થયો છે. ખેડૂ કહે છે કે મેં કોરી એક હજાર ભરી દીધી છે. વાભરીયો કહે છે કે જૂઠી વાત, એવું નથી ભરી. ખેડૂતે કોરી ચૂકવ્યાનો કોઈ સાક્ષી નથી, કોઈ એંધાણી નથી. ન્યાયની દેવળીએ ફેંસલા લખાણ કે કણબી ફૂડ કરે છે. જીયેરા જીવેરા મારી વારે પાજો જીયેરા. મધરાતે દરબારગઢની દેવળીએ કણબીની શીશ પડી. કોણ છો? માંડુ? મધરાતે કમાડ કેમ ખખડાવ્યા? જીયેરા, મારો ઇન્સાફ તોળો. એક હજાર કોરી ઉપર હું આંસુડાં નથી પાડતો. પણ હું કણબીનો દીકરો ખોટો પડું છું. કાગળિયાં તપાસીને રાયે નિસાસો મેલ્યો, ભાઈ, તું શું કર? તારી કોરી ભર્યાની નિશાની જ ન મળે. નિશાની મેં કરી છે અન્નદાતા. નિશાની કરી છે? શાહુકારના કહેવાથી વખત ઉપર મેં મારે સગે હાથે સોકડી મારી છે. છોકડી? ચમકીને રા પૂછે છે. લખત ઉપર? રાના હાથમાં દસ્તાવેજ છે પણ એમાં સોકડી નથી. છોકડી? હા બાપુ, કાળી રૂશનાઈની મોટી એક છોકડી. ચારે ખૂણા સીધીને ગમે તેમ થયું હોય બાપુ, પણ હું ભૂલ્યો નથી. આ જ લખત ઉપર મેં સોકડી દીધી છે. તું ભૂલ્યો લાગે છે ભાઈ. આ જો આ લખત. આમાં સોકડી કેવી, કાળું ટપકુંય નથી. સમસ્યા વસમી થઈ પડી. રાયે મોંમાં આંગળી નાખી લમણે હાથ ટેકાવ્યો. એના વિશાળ લલાટમાં કરચલીઓ ખેંચાવા લાગી. શેઠ! રાયે શાહુકારને બોલાવ્યો. શેઠ, કાંઈ ફૂડ હોય તો કહી નાખજો હોં. હું આ વાતનો તાગ લેવાનો છું. હાથ જોડી ઠાવકે મોંએ વાણિયો બોલ્યો, મારે તો કહેવાનું જ ક્યાં છે? કાગળિયો જ એની જીભે કહેશે. જૂઠ હોં.
શેઠ, વાસેથી ગોટા વાળતા નહીં. રાનો સૂર અક્કડ બનતો ગયો. બાપુ, હું કાંઈ નથી કહેતો, કાગળિયો જ કહેશે. વાણિયાએ કટાર છાતી રાખીને જવાબ વાળ્યો. શેઠ, હું રા દેસળ નાગફણિયું જડાવીને મારી નાખીશ હોં, તો ધણી છો, બાકી તો કાગળિયો એની મેળે બોલશે. કોઈ સાક્ષી નહીં, પુરાવો નહીં. મૂંઝાતા મૂંઝાતા દરબાર કાગળિયાને ફેરવ્યા કરે છે. ફરી ફરી નિહાળીને જોયા કરે છે. સોયની અણી સરખી એની નજર કાગળના કણે કણ સોંસરવી ચાલી જાય છે, પણ સોકડીની સમસ્યા ક્યાંય નથી સૂઝતી. મૂરખો માંડુ, નક્કી કોઈ બીજા કાગળ ઉપર છોકડી કરી આપી એટલું બોલતાં જ એની નજર લખતને છેડેની એક લીટી ઉપર પડી. લખ્યું હતું કે સૂરજ ચંદ્રની સાખે. રા વિચારે ચડ્યા. આ તે કઈ જાતની સાખ? જીવતા માણસોની સાક્ષી તો જાણી છે, પણ સૂરજ-ચંદ્રને સાક્ષી રાખવાનો મર્મ શો હશે? શું આ તે જૂના કાગળનો વહેમ હશે? ના ના, આ સાક્ષી લખવામાં કાંઈક ઊંડો ભેદ હોવો જોઈએ. પૂર્વજો નકામી શાહી બગાડે નહીં. એટલું વિચારીને રાજાએ સૂરજના બિંબની આડો કાગળિયો ઝાલી રાખ્યો અને વાંસલી બાજુએ જ્યાં નજર કરે ત્યાં સામસામા ચારેય ખૂણા સુધી દોરેલી ચોકડી દેખાય. બોલો શેઠ, આમાં કાંઈ ફૂડ હોય તો કહી દેજો હોં. જીએરા, મારે ક્યાં કાંઈ કહેવાનું છે? કાગળિયો જ કહેશે ને? વાણિયાએ ઠાઉકે મોઢે જવાબ દીધો. શેઠ, સાવધાન હોં. હું રા દેસળ નાગફળિયું જડીને જીવ કાઢી તો તમે ધણી છો રાજા, બાકી તો કાગળિયો જ કહેશે, મારે શીદ બોલવું પડે. શેઠ રા પોતાના અંતરની અગ્નિઝાળને દબાવતા દબાવતા પૂછે છે, કણબી કહે છે કે લખત પર એણે છોકડી મારી દીધી છે, તો તો કાગળિયો જ બોલશે ને બાપા? પટેલ, તમે છોકડી મારી એનો કોઈ સાક્ષી? કાળો કાગડોય નહીં. જીએરા, આમાં તો લખ્યું છે કે સૂરજ-ચંદ્રની સાખે. હં જીએરા, વાણિયાએ હસીને જવાબ દીધો. એ તો લખવાનો રિવાજ, બાપદાદાની ટેવ. બાકી સૂરજ-ચંદ્રની સાખવાળા તો અમારા કંઈક લખત ડૂબ્યા છે. પટેલ, તમને સૂરજ-ચંદ્રની સાખ ઉપર આસ્થા ખરી?
દેવતા તો સાખ દીધા વિના રહેતા જ નથી દાદા, પણ એ સાખ ઉકેલવાની આંખો વિનાના માનવી શું કરે? ઓરા આવો શેઠ! રાયે અવાજ દીધો. યોગાનમાં જઈને લખતનો કાગળિયો સૂર્ય મહારાજ સામે ધરી રાખ્યો. પાણીની છોકડીના ધાબા આખેઆખા પ્રકાશી નીકળ્યા. કહો હવે શેઠ, તમે કરામત શી કરી'તી? સાચું બોલો તો છોડી દઈશ. શરમિંદે વાણીએ પોતાની ચતુરાઈનું પાપ વર્ણવ્યું: બાપુ, છોકડીની શાહી લીલી હતી ત્યાં જ એના ઉપર ઝીણી ખાંડ ભભરાવી અને કીડીઓના દર આગળ ચોપડો મેલ્યો. છોકડીની લીટીએ લીટીએ ચડીને ખાંડ સાથે એકરસ થઈ ગયેલી શાહીને કીડીઓ ચૂસી ગઈ. ચૂસીને કાગળિયો કોરો કરી મૂક્યો. એ રીતે છોકડી ભૂંસાઈ ગઈ. હવે તો ચાહે મારો, ચાહે જીવાડો. શેઠિયા, તેં આવા ઇલમને આસુરી માર્ગે વાપર્યો. તારી ચાતુરીને તેં ચોરી દગલબાજી શીખવી. ઈશ્વરે દીધેલ અકલને દુનિયાના કલ્યાણમાં વાપરી હોત તો. રાયે એને ત્રણ વરસની કેદ દીધી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, ધન્યવાદ.